નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5 પહેલો મહિનો 2024, વાર શુક્રવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1635થી 1710, જીરું 5500થી 6281, રાયડો 920થી 970, એરંડા 1100થી 1130 રૂપિયા, ચણા 980થી 1080, રજકાબીજ 2700થી 3300, સુવા 1501થી 1501, મેથી 1000થી 1291 રૂપિયા, અડદ 1405થી 1840, મગ 1450થી 2350, ઈસબગુલ 2100થી 2100, તુવેર 1450થી 1980 રૂપિયા, ધાણા 1100થી 1400, સોયાબીન 891થી 920, જુવાર 840થી 950, લસણ 2400થી 4290 રૂપિયા, વરિયાળી 1285થી 1660, તલકાળા 2850થી 3135, તલ સફેદ 2490થી 3303, ઘઉં ટુકડા 526થી 610 રૂપિયા, ઘઉં લોકવન 494થી 560, મગફળી ઝીણી 1110થી 1311, મગફળી 1090થી 1418, કપાસ 1210થી 1515 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.